જય હિન્દ. આજે આપણે વાત કરવાની છે કોન્સ્ટેબલમાં મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ કરંટ અફેરના. આ પચાસ એમસીક્યુ ખૂબ વિચારીને લીધેલા છે. તમારી પરીક્ષામાં આમાંથી ઘણા એમસીક્યુ તમને જોવા મળી શકે. પહેલો એમસીક્યુ છે, સ્પેસટેક પોલિસી જાહેર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો તાજેતરની અંદર ગુજરાત રાજ્ય છે આપણું, એ સ્પેસ ટેક પોલિસી જાહેર કરનાર ભારતની અંદર પ્રથમ રાજ્ય બન્યું. જો ગુજરાત સ્પેસ ટેક પોલિસી બે હજાર પચીસથી ત્રીસ, આ સમયગાળો પર યાદ રાખીશું, બે હજાર પચીસથી ત્રીસ જાહેર કર્યું છે ગુજરાત સ્પેસ ટેક પોલિસી બે હજાર પચીસથી ત્રીસ. હવે જો આની અંદર ગુજરાતમાં જે સ્પેસ ક્ષેત્રનો જે ઉદ્યોગ છે એને વિકસાવવા માટે ગુજરાત સરકાર છે એ ઇનસ્પેસ, ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ એની હારે ભાગીદારી કરશે આવનાર સમયની અંદર. આમાં તમને એમસીક્યુમાં પૂછાય શકે કે આવનાર સમયમાં ગુજરાત સરકાર સ્પેસ ક્ષેત્રે ઉદ્યોગ વિકસાવવા માટે સ્પેસ ટેક પોલિસી અંતર્ગત કોની હારે ભાગીદારી કરશે? તો કે ઇનસ્પેસ, ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ, આ ત્રણેય હારે ભાગીદારી કરશે. બીજો પ્રશ્ન, ગુજરાતમાં કોના અધ્યક્ષસ્થાને ગુજરાત વહીવટી સુધારણા આયોગ એટલે કે જીએઆરસીની રચના કરવામાં આવી? ગુજરાતમાં કોના અધ્યક્ષસ્થાને ગુજરાત વહીવટી સુધારણા આયોગની રચના કરવામાં આવી? તો ડૉક્ટર હસમુખભાઈ અઢિયા છે, એના સ્થાને તાજેતરની અંદર આપણે બજેટમાં પણ જોગવાઈ હતી, એના અધ્યક્ષસ્થાને ગુજરાત વહીવટી સુધારણા આયોગની રચના કરી. ટૂંકમાં તમને આમાં પૂછાય કે ગુજરાત વહીવટી સુધારણા આયોગના અધ્યક્ષનું નામ જણાવો, તો ડૉક્ટર હસમુખ અઢિયા. હવે આ આયોગે તાજેતરમાં બે પોતાના અહેવાલ છે ને એ રજૂ કરી દીધા. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યના પાસઠમાં સ્થાપના દિવસ એટલે કે પહેલી મે બે હજાર પચીસ, ગુજરાત રાજ્યનો પાસઠમો સ્થાપના દિવસ, એને આપણે કયા નામે ઓળખીએ? ગુજરાત ગૌરવ દિવસ તરીકે પણ ઉજવીએ. તો એ ગુજરાત ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરી? તો કે પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે ગુજરાતના જે પાસઠમાં સ્થાપના દિવસ છે, ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઓળખીએ, એની ઉજવણી પંચમહાલના ગોધરા ખાતે કરવામાં આવી. ચોથો પ્રશ્ન, અમદાવાદમાં જન્મેલા કયા કથક નૃત્યાંગનાનું તાજેતરમાં અવસાન થયું? તમે બધા જાણો એમ, કુમુદિની લખિયા. કુમુદિની લખિયા કે જે કથક નૃત્યાંગ કથક નૃત્યાંગા તરીકે ઓળખાતા હતા, એનું તાજેતરમાં અવસાન થયું. એનો જન્મ ક્યાં થયો હતો? તો કે અમદાવાદની અંદર. હવે આની એક સંસ્થાની સ્થાપના કરી છે, ખૂબ પ્રચલિત છે, Kadamb School of Dance and Musical નામની સંસ્થાની સ્થાપના કરી હતી. હવે કુમુદિની લાખિયાને પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ટાગોર રત્ન પુરસ્કાર, સંગીત નાટક અકાદમી પુરસ્કાર જેવા અનેક પુરસ્કારો મળેલા હતા. પ્રશ્ન નંબર પાંચ, તાજેતરમાં નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આયોજિત કાર્યક્રમમાં સૌ પ્રથમ વખત મુખ્યમંત્રી શ્રી દ્વારા કયા એવોર્ડની જાહેરાત કરી અથવા તો શરૂઆત કરે? તો કે રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ. કયો છે? રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ.
આની સૌ પ્રથમ વખત શરૂઆત કરવામાં આવી ક્યાંથી? તો કે ભાઈ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતેથી. કયો એવોર્ડ છે? રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડ. ત્યારબાદ ભારતના સૌથી મોટા સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન તાજેતરમાં ક્યાં થયું? તો કે ભાઈ ભારતના સૌથી મોટા સોલાર સેલનો જે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન નવસારીના ચીખલી ખાતેથી કરવામાં આવ્યું. ક્યાંથી? નવસારીના ચીખલી ખાતેથી. એની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા કેટલી છે આ પ્લાન્ટની? તો કે વાર્ષિક ઉત્પાદન ક્ષમતા છે એ પાંચ પોઈન્ટ ચાર ગીગાવોટ છે. કેટલી? પાંચ પોઈન્ટ ચાર ગીગાવોટ છે. કોના દ્વારા નિર્માણ કરવામાં આવ્યું? તો કે વારી એનર્જી લિમિટેડ છે એના દ્વારા નિર્માણ કરવામાં આવ્યું. ત્યારબાદનો પ્રશ્ન છે, ગુજરાત સરકાર દ્વારા આરટીઈ એક્ટ બે હજાર નવ અંતર્ગત ધોરણ એકમાં પ્રવેશ માટેની આવક મર્યાદા કેટલી કરાઈ? તો આરટીઈ એક્ટ બે હજાર નવ અંતર્ગત જો તમે બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ છે એમાં તમારા છોકરાઓને ધોરણ એકમાં મફત પ્રવેશ લેવા માટેની જે આવક મર્યાદા છે એમાં વધારો કરવામાં આવ્યો. કેટલી કરવામાં આવી? છ લાખ કરવામાં આવી. મારા અંદાજ પ્રમાણે પહેલાં ગામડામાં લગભગ એક પોઈન્ટ વીસ લાખ અને સિટીમાં એક પોઈન્ટ પચાસ લાખ, પાકી ખબર નથી પણ આ રીતે કદાચ હતી. એને વધારીને સીધા કેટલી કરી દેવામાં આવી? છ લાખ કરવામાં આવી. તો યાદ રાખીશું આપણે ખાલી કે ભાઈ આરટીઈ એક્ટ બે હજાર નવ અંતર્ગત જે બિન અનુદાનિત પ્રાથમિક શાળાઓ છે એમાં ધોરણ એકમાં પ્રવેશ લેવા માટેની આવક મર્યાદા કેટલી કરી દીધી? છ લાખ કરવામાં આવેલી છે. રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની સાતમી બેઠક આ ક્યાં આયોજન થઈ હતી? તો કે સાસણ ગીર ખાતે. વિશ્વ વન્યજીવ દિવસ નિમિત્તે સાતમી મે સાતમી બેઠક હતી રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની, સાસણ ગીર ખાતે આયોજન થયું હતું. એ બેઠક દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ કઈ જગ્યાએ ગુજરાતના પ્રથમ national referral referral centre for wild લાઇફનું એ ખાતમુહૂર્ત કર્યું? તો ગુજરાતનું પ્રથમ national referral centre for wild life એ જૂનાગઢના પીપળિયા ગામ પાસે બનવા બનશે. ક્યાં બનશે? તો કે ભાઈ જૂનાગઢ જિલ્લો છે એ જૂનાગઢ જિલ્લાના પીપળિયા ગામ પાસે બનશે. હું ગુજરાતનું પ્રથમ national referral centre for wild life. વન્યજીવ બોર્ડની સાતમી બેઠક સાસણગીર ખાતે હતી, ત્યાંથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે એમના દ્વારા એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રશ્ન, ભારતના પ્રથમ આંતરરાજ્ય ચિત્તા સંરક્ષણ કોરિડોરમાં મધ્યપ્રદેશ રાજ્યની સાથે સૌપ્રથમ કયું રાજ્ય જોડાયું? તો મધ્યપ્રદેશ રાજ્ય છે એની હારે રાજસ્થાન રાજ્ય જોડાયું. કયું? રાજસ્થાન રાજ્ય. એટલે ભારતનો પ્રથમ આંતરરાજ્ય ચિત્તા કોરિડોર ક્યાં શરૂ થયો? તો કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યની વચ્ચે. આનો વિસ્તાર લગભગ સત્તર હજાર ચોરસ કિલોમીટર છે, કિલોમીટરની આસપાસ છે, સત્તર હજાર ચોરસ કિલોમીટરની. પ્રથમ આંતરરાજ્ય ચિત્તા સંરક્ષણ કોરિડોર ક્યાં આવશે? મધ્યપ્રદેશ અને રાજસ્થાન. એના પછી આગળ વધીએ, તાજેતરમાં યુનેસ્કોના મેમરી ઓફ વર્લ્ડ રજિસ્ટરમાં કયા બે સાહિત્યનો સમાવેશ કરાયો? તો તાજેતરની અંદર યુનેસ્કોના મેમરી ઓફ વર્લ્ડ રજિસ્ટરની અંદર ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર આ બંનેનો સમાવેશ ક્યાં થયો? તો કે યુનેસ્કોના મેમરી ઓફ વર્લ્ડ રજિસ્ટરમાં. ભરત મુનિનું જે નાટ્યશાસ્ત્ર છે એ અને ભગવદ્ ગીતા, આ બંનેનો સમાવેશ તાજેતરમાં યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરમાં સાહિત્ય તરીકે સમાવેશ થયો. ત્યારબાદ માનવ વિકાસ સૂચકાંક, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, જે દર વખતે બહાર પડે અને ચર્ચામાં હોય, બે હજાર પચીસમાં ભારત કેટલામાં સ્થાને રહ્યું? તો કે ભારતનો ક્રમ કેટલામાં? એકસો ત્રીસમો છે. હવે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એ બહાર કોણ પાડે? તો કે યુએનડીપી બહાર પાડે. કોણ? યુએનડીપી નામની સંસ્થા છે એ બહાર પાડે. એના પછી બારમો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કઈ જગ્યાએ આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાનું આયોજન કરાયું? તો તાજેતરની અંદર બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં જે જીએમડીસી ગ્રાઉન્ડ છે, એ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ગુજરાતમાં આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતના કયા બંદરે એનટીપીસી સાથે મળી ગ્રીન હાઇડ્રોજન ઇકોસિસ્ટમ માટે સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના કરાઈ? તો ભાઈ, કયું એવું બંદર છે કે જ્યાં સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના થઈ? તો કે કંડલા બંદરની અંદર સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના થઈ એનટીપીસી હારે રહીને. શું કરવા? તો કે ભાઈ, ગ્રીન હાઇડ્રોજન ઇકોસિસ્ટમ છે એના વધારા માટે થઈને. ત્યારબાદનો પ્રશ્ન, સદાકાળ ગુજરાત કાર્યક્રમ બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? તો કે ભાઈ, બે હજાર પચીસનો સદાકાળ ગુજરાત કાર્યક્રમ છે એનું આયોજન મધ્યપ્રદેશની અંદર થયું. એના પછીનો પ્રશ્ન, ભારત તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસની ત્રેવીસમી કેટલામી ત્રેવીસમી આવૃત્તિનું સફળ આયોજન થયું? તો ભારત અને ફ્રાન્સ દેશ છે, ભારત અને ફ્રાન્સ દેશ છે એ બંનેની વચ્ચે વરુણ યુદ્ધ કવાયતની ત્રેવીસમી આવૃત્તિનું આયોજન થયું. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં કોણ ઓગણસાઠમાં જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા બન્યા? તો ભાઈ, તાજેતરની અંદર વિનોદ કુમાર શુક્લા છત્તીસગઢના છે અને હિન્દી ભાષાના લેખક છે, એ ઓગણસાઠમાં જ્ઞાનપીઠ એવોર્ડના વિજેતા બન્યા. સત્તરમો પ્રશ્ન છે, તાજેતરમાં પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ ભારત અને કયા દેશ વચ્ચે રાજદ્વારી સંબંધોના પંચોતેર વર્ષ પૂર્ણ થયા? તો કે તાજેતરની અંદર ભારત અને ચીન વચ્ચે છે ને પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ પંચોતેર વર્ષ રાજદ્વારી સંબંધોને પૂરા થયા. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય બાયોટેક સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા કઈ પહેલ શરૂ કરાઈ? તો ભારતીય બાયોટેક છે એનું સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે તાજેતરની અંદર બાયોસારથી, ખાસ યાદ રાખીશું, બાયો સારથી પહેલ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદનો પ્રશ્ન, તાજેતરમાં કોણ રામસર એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય બન્યા? તો કે ભાઈ, જયશ્રી વેંકટેશન છે એ રામસર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય બનેલા છે. હવે અહીંયા ખાસ તમારા માટે એક મહત્ત્વની વાત છે, ભાઈ કોન્સ્ટેબલ છે અને સીસી ગ્રુપ બી છે એના માટે આપણે એક GPSC revision ચેનલ તરફથી ઝડપથી તમારું રિવિઝન થાય કરંટ અફેર્સનું, એના માટે થઈને આપણે એક મટીરિયલ બનાવ્યું છે. એમાં તો રિવિઝન માટે ખાસ ઉપયોગી છે. આ તમામ મહત્ત્વપૂર્ણ ટોપિક તમને ખબર છે આપણે કઈ રીતે એને કવર કરતા હોય છે, ટૂંકી ભાષામાં તમને સમજાઈ જાય એ રીતે આખે આખું હાથથી લખેલું છે. જાન્યુઆરી બે હજાર પચીસથી મે હજાર બે પચીસ સુધીનું આખું કરંટ અફેર છે, કુલ પેજ બસો બેની આસપાસ છે. આમાં તો દરેક મહિનાના અંતે છે ને સો કરતાં વધારે વન લાઇનર એમસીક્યુ આપેલ છે. એના સિવાય ગુજરાત પાક્ષિકના પણ આપણે સોળ પાંચ સુધીના બધાય જે આપણા ગુજરાત પાક્ષિક છે એના અંકોનો કવર કરેલ છે. ઉપરાંત ઉપયોગી જે ટોપિક છે એને અલગથી પણ આપણે એમાં બતાવેલ છે. ટોટલ બસો બે પેજનું છે. કોન્સ્ટેબલની સીસી માટે સ્પેશિયલ છે. જો તમારે રિવિઝન કરવું હોય અને પરીક્ષામાં સારા એવા ગુણમાં તમને આમાં મદદ કરશે લેવામાં, જો તમારી ઈચ્છા હોય તો તમે આ સ્કેન ઉપર સ્કેન કરી અને કરંટ અફેર મગાવી શકો. આ નંબર આપેલા છે, આની ઉપર તમારે સ્કેન કરી પેમેન્ટ કરીને ફોટો મોકલવાનો રહે. એની કિંમત આપણે સાઠ રૂપિયા રાખેલ છે. ત્યારબાદ વીસમો પ્રશ્ન, તાજેતરમાં ગુનાખોરી ડામવા માટે ગુજરાત પોલીસ દ્વારા કયા બે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યા? તો આઈ પ્રગતિ પોર્ટલ અને તેરા તુજકો અર્પણ, આ બે પોર્ટલ છે એ ગુજરાત સરકાર દ્વારા ખાસ ગુનાખોરીને ડામવા માટે લોન્ચ કરવામાં આવ્યા. આપણા માટે આ કોન્સ્ટેબલમાં આઈએમપી થઈ જાય. કયા બે પોર્ટલ? આઈ પ્રગતિ અને તેરા તુજકો અર્પણ. તાજેતરમાં દેશની સૌથી મોટી સેનેટરી પેડ મેન્યુફેક્ચરિંગ યુનિટનો પ્રારંભ ક્યાં થયો? રાજકોટના બિલિયાળા ખાતે દેશની સૌથી મોટી સેનેટરી પેડ મેન્યુફેક્ચરિંગ યુનિટનો પ્રારંભ થયો. ત્યારબાદ ગુજરાત પાક્ષિકનો પ્રશ્ન છે, ટાંગલિયા વણાટકલા એ ક્યાંથી, કયા જિલ્લા સાથે સંબંધ ધરાવે, એટલે કયા જિલ્લામાં છે? તો કે ભાઈ ટાંગલિયા વણાટકલા છે એ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાની કળા છે. આ ગુજરાત પાક્ષિકમાંથી લીધેલું. આ સાતસો વર્ષ કરતાં જૂની છે પરંપરા, આ જે વણાટકલા છે. ત્યારબાદ તાજેતરમાં ભરવાડ સમાજની પંચોતેર હજારથી વધારે પણ બહેનોએ કયા સ્થળે હુડો રાસ રમી અને રેકોર્ડ બનાવ્યો? તો બાવળિયાળી સ્થિત નગાલાખા ઠાકરધામ ખાતે તાજેતરની અંદર ભરવાડ સમાજની પંચોતેર હજારથી પણ વધારે બહેનોએ હુડો રાસ રમી અને રેકોર્ડ બનાવ્યો છે. ક્યાં? બાવળિયાળી સ્થિત નગાલાખા ધામ ઠાકરધામ ખાતે. એના પછી ગુજરાત સરકાર દ્વારા સરકારી યોજનાની માહિતી સરળતાથી મળી રહે એ માટે કયું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું? તો કે ભાઈ મારી યોજના. પોર્ટલનું નામ યાદ રાખજો ખાસ તમે, મારી યોજના. આમાં છે ને ઓપ્શન અલગ અલગ થઈ જાય, મારી યોજના, સૌની યોજના, યોજનાના અલગ અલગ તમને ઓપ્શન એકારે આપે ને તમે કન્ફ્યુઝ થઈ જાવ. એટલે યાદ રાખવાનું, સરકારી યોજનાની માહિતી સરળતાથી લોકો સુધી પૂગે, બધાને મળે, એના માટે પોર્ટલનું નામ શું? તો કે ભાઈ મારી યોજના. પચીસમો પ્રશ્ન, તાજેતરમાં કયું નગર નિગમ ભારતના પ્રથમ પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જાહેર કરનાર નિગમ બન્યું? તો કે ભાઈ ગાઝિયાબાદ છે. ગાઝિયાબાદ નગર નિગમ છે એ ભારતના પ્રથમ પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જાહેર કરનાર નિગમ બન્યું. ત્યારબાદ તાજેતરમાં યોજાયેલ આઈપીએલની અઢારમી સિઝન છે એમાં કઈ ટીમ વિજેતા બની? તો આપણે બધાને ખબર છે એમ રોયલ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ છે એ આઈપીએલ અઢારની વિજેતા ટીમ થઈ. આ અઢારમું સંસ્કરણ હતું જે બે હજાર પચીસમાં આપણે આયોજન થયું. એમાં કુલ દસ ટીમોએ ભાગ લીધો હતો. વિજેતા રોયલ ચેલેન્જર બેંગ્લોર બેંગલુરુ, ઉપવિજેતા પંજાબ કિંગ્સ. એટલે કે ફાઇનલ કીની વચ્ચે થયો હતો? રોયલ ચેલેન્જર બેંગલુરુ અને પંજાબ કિંગ વચ્ચે. કઈ જગ્યાએ? નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે. મેન ઓફ the series કોણ થયું? સૂર્યકુમાર યાદવ, કે જે મુંબઈ ઇન્ડિયન્સ ટીમના છે. ઓરેન્જ કેપ એટલે કે જે સૌથી વધારે રન કોણે બનાવ્યા? તો કે સાઈ સુદર્શન, જે ગુજરાતના છે. અને પર્પલ કેપ છે એ પણ ગુજરાતના પ્રસિદ્ધ કૃષ્ણાને મળેલી છે.
તો આ કેટલાક એવોર્ડ હતા. ત્યારબાદ તાજેતરમાં કઈ જગ્યાએ વેવ્સ બે હજાર પચીસનું આયોજન થયું? તો ખબર છે તમને બધાને એ પ્રમાણે મુંબઈમાં. કયા રાજ્યએ ભારતની પ્રથમ એઆઈ આધારિત real time forest alert system launch કરી? તો તાજેતરની અંદર જે મધ્યપ્રદેશ રાજ્ય છે, એ મધ્યપ્રદેશ રાજ્યએ ભારતની પ્રથમ એઆઈ આધારિત real time forest alert system launch કરી. હવે આમાં આપણે સ્પેસિફિક સમજાવવા નહીં બેહીએ, એમસીક્યુ વાઇઝ જ આપણે ફટાફટ રિવિઝન કરીશું. એટલે શું છે, તમારે મેરે સમય ઓછો છે એટલે આમાં ટાઈમ ન બગડે વધારે. ભારતના પ્રથમ ઊંડા પાણીના ટ્રાન્સમી ટ્રાન્સશિપમેન્ટ ભારતના પ્રથમ ઊંડા પાણીના ટ્રાન્સશિપમેન્ટ વિઝિંજામ આંતરરાષ્ટ્રીય બંદરનું ઉદ્ઘાટન ક્યાં થયું? કેરળના તિરુવનંતપુરમ ખાતે મોદી દ્વારા, પ્રધાનમંત્રી મોદી દ્વારા ભારતનું પ્રથમ ઊંડા પાણીનું ટ્રાન્સશિપમેન્ટ બંદર, ખાસ નામ યાદ રાખીશું, વિઝિંજામ આંતરરાષ્ટ્રીય બંદરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારતનો પ્રથમ એઆઈ આધારિત ડેટા પાર્ક ક્યાં સ્થાપિત થશે? છત્તીસગઢના નવા રાયપુર ખાતે રાયપુર ખાતે ભારતનો પ્રથમ એઆઈ આધારિત ડેટા પાર્ક સ્થાપિત થશે. ભારતમાં જીનોમ સંપાદિત ચોખાની જાતો વિકસાવનાર વિશ્વનો પહેલો દેશ બન્યો. પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનનો વિજ્ઞાનની અંદર ટોપિક છે આપણે કોન્સ્ટેબલના સિલેબસમાં, એમાં કરંટ અફેરમાં આ પૂછાય અગે. ભારતના જીનોમ સંપાદિત ચોખાની જાતો વિકસાવનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો ભારત. જીનોમ સંપાદિત ચોખાની જાતો વિકસાવનાર વિશ્વનો પ્રથમ દેશ કોણ બન્યો? ભારત. એ વિકસાવેલ બે જાતોના નામ કયા છે ભાઈ? ડીએસટી ચોખા વન અને ડીઆરઆર રાઈસ સો એટલે કે કમલા. ત્યારબાદ બોતેરમી મિસ વર્લ્ડ પ્રતિયોગિતાનું આયોજન ક્યાં થયું? તો બોતેરમી મિસ વર્લ્ડ પ્રતિયોગિતાનું આયોજન હૈદરાબાદ, તેલંગાણાના હૈદરાબાદ ખાતે થયું. એમાં વિજેતા થાઈલેન્ડની ઓપલ સુચાતા ચુઆંગ વિજેતા બની. તાજેતરમાં ભારતીય સેના દ્વારા તિસ્તા પ્રહાર કવાયત ક્યાં થઈ? પશ્ચિમ બંગાળની અંદર. તાજેતરમાં ભારત સરકારે કયા દિવસને આયુર્વેદ, આઈએમપી થઈ જાય, કયા દિવસને આયુર્વેદ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું? તો કે ત્રેવીસ સપ્ટેમ્બર. તાજેતરમાં કયા રાજ્યએ ધોરણ દસના વિદ્યાર્થીઓને રોબોટિક્સ અંગેનું જે શિક્ષણ છે એ ભણવાનું અનિવાર્ય કર્યું, એટલે કે ફરજિયાત કર્યું? કેરળ રાજ્યની અંદર. કેરળે ધોરણ દસના વિદ્યાર્થીઓથી સ્ટાર્ટ કરી દીધું રોબોટિક્સ વિશે ભણવાનું. ભારતના સુપ્રીમ કોર્ટના બાવનમાં મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યા? B R Gavai. તાજેતરમાં કયું રાજ્ય ભારતનું પ્રથમ સંપૂર્ણ સાક્ષર રાજ્ય બન્યું? મિઝોરમ. એની સાક્ષરતા લગભગ અઠ્ઠાણું પોઈન્ટ વીસ ટકાની આસપાસ છે. વર્લ્ડ હાઇડ્રોજન સમિટ બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? નેધરલેન્ડની અંદર. ગુજરાતમાં સોળમી સિંહ ગણતરી અનુસાર સિંહની સંખ્યા કેટલી? આઠસો ને એકાણું. પહેલાં કેટલી હતી? પંદર છસો ને ચિમ્મોતેર. બે હજાર વીસમાં થઈને એમાં છસો ચિમ્મોતેર હતી. ત્યારબાદ હમણાં જે સોળમી થઈ એમાં કેટલી છે? એ વધીને આઠસો ને એકાણું થઈ. ભારતની સૌપ્રથમ વિસ્ટાડોમ જંગલ સફારી ક્યાં? ઉત્તર પ્રદેશની અંદર શરૂ કરવામાં આવી. દેશના પ્રથમ દેશના સૌથી લાંબા એડવેન્ચર ફેસ્ટ એટલે કે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ફેસ્ટનું ઉદ્ઘાટન ક્યાં થયું? મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાની અંદર. તાજેતરમાં વડાપ્રધાનશ્રી દ્વારા કઈ જગ્યાએ મેક મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત નિર્માણ પામેલા ભારતના પ્રથમ નવ હજાર હોર્સ પાવરના લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કર્યું? ગુજરાતના દાહોદ ખાતે. ભારતે જાપાનને પછાડી તાજેતરમાં વિશ્વનું કેટલામાં ક્રમનું અર્થતંત્ર બની ગયું? તો ભાઈ ભારત વિશ્વનું અત્યારે ચોથા ક્રમનું અર્થતંત્ર બન્યું જાપાનને પાછળ રાખીને. ઓપરેશન સિંદૂરના ભાગરૂપે જે પહલગામ આતંકી હુમલો થયો એના જવાબની અંદર ભારતે પાકિસ્તાન અને પીઓકેમાં ઓપરેશન સિંદૂર કર્યું. એના ભાગરૂપે પાકિસ્તાન અને પીઓકેના કુલ કેટલા આતંકવાદી બેઝ અથવા તો ઠેકાણા ઉપર સચોટ હુમલો કરીને તેમને ધ્વસ્ત કર્યા અથવા તો નષ્ટ કર્યા? તો કે ટોટલ નવ આતંકવાદી સંગઠનોના જે બેઝ હતા એના ઉપર પાકિસ્તાન અને પીઓકેની અંદર ભારતે ઓપરેશન સિંદૂર અંતર્ગત સચોટ હુમલા કરીને ધ્વસ્ત કરવામાં આવ્યા. તાજેતરમાં ઉપરાષ્ટ્રપતિએ કઈ જગ્યાએ ચરક અને સુશ્રુતની પ્રતિમાનું અનાવરણ કર્યું? તો કે ભાઈ ગોવાના રાજભવન ખાતે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસના વર્ષને કયા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું? શહેરી વિકાસ વર્ષ. આ પણ આપણા માટે એમપી થઈ જાય. કયા વર્ષ તરીકે? શહેરી વિકાસ વર્ષ તરીકે. ભારતમાં હવે રામસર સાઇટની સંખ્યા કેટલી? તો કે ભાઈ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અને આગલી સંધ્યાએ જે ટ્વીટ કર્યો આપણા કેન્દ્રીય પર્યાવરણ મંત્રીએ, એકાણું થઈ. નેવ્યાસી હતી, એમાં પ્લસ બે એડ થઈ એટલે ટોટલ એકાણું થઈ. એ બે કઈ? રાજસ્થાનમાં બે નવી રામસર સાઇટ ઉમેરાણી. એક તો રાજસ્થાનના ફલોદીના જે ખીચન છે એ અને રાજસ્થાનના ઉદર ઉદયપુરમાં આવેલ મેનાર. ત્યારબાદ અડતાલીસમો, તાજેતરમાં કયા દેશ દ્વારા ત્યાંના પચાસ હાથીઓને મારી અને તેમનું માંસ સ્થાનિક સમુદાયોમાં ખાવા માટે વેચી દેવાશે? આવજો આફ્રિકન દેશ છે ઝિમ્બાબ્વે. ઝિમ્બાબ્વેની અંદર હાલમાં એવો નિર્ણય કરવામાં આવ્યો કે ત્યાં પચાસ હાથીઓ છે એને મારીને તેમનું માંસ સ્થાનિક સમુદાયને ખાવા માટે વેચી દેવાશે. હવે એમાં પરિસ્થિતિ એવી છે કે ત્યાં જે છે ને ત્યાં આઠસો હાથી જેટલા હાથીઓની રાખવાની કેપેસિટી છે એ વિસ્તારની અંદર. હવે ત્યાં ઘણા બધા વધારે થઈ ગયા એટલે એ લોકોએ આવો નિર્ણય કર્યો. એટલે પ્રથમ તબક્કામાં પચાસ હાથીઓને મારી અને એનું માંસ સ્થાનિક સમુદાયને ખવા ખાવા માટે વેચી દેવાય, આવો નિર્ણય ઝિમ્બાબ્વે દ્વારા કરવામાં આવ્યો. ભારત છેલ્લે બે હજાર તેરમાં જોવા મળેલ દુર્લભ આર્કટિક પક્ષી સબાઈનો ગુલ તાજેતરમાં ક્યાં મળ્યું? તો ભાઈ ગુજરાતમાં નળ સરોવર ખાતે છે ને આર્કટિક જે દુર્લભ પક્ષી છે સબાઈનો ગુલ એ જોવા મળ્યું. અને આંકડા એવું કહે કે છેલ્લે બે હજાર તેરમાં એ ભારતમાં કેરળમાં જોવા મળ્યું હતું, ત્યારબાદ હમણાં છેક જોવા મળ્યું. કેનેડાના નવા વડાપ્રધાન તરીકે કોણ? તો કે ભાઈ માર્ક કાર્ને કેનેડાના નવા વડાપ્રધાન. જો માહિતી માટે જીપીએસસી રિવિઝનમાં જોડાયેલ રહો. તમને કીધું એમ કરંટ અફેર તમારા રિવિઝન માટે ઉપયોગી થાય તો તમને સ્કેનર આપેલ છે, એમાં પેમેન્ટ કરીને જો લેવું હોય તો મેસેજ કરજો આપેલ નંબરમાં. જય હિન્દ, જય ભારત.